નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. તો ચાલો મિત્રો, આજે આપણે ગુજરાતની બધી જ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવી લઈએ. તો નિઝર માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ ચૌદસો ત્રણ રૂપિયાથી ચૌદસો ને સાડત્રીસ રૂપિયા રહ્યો છે. જંબુસર માર્કેટ યાર્ડમાં અગિયારસો ચાલીસ રૂપિયાથી બારસો ને સાઠ રૂપિયા રહ્યો છે. બગસરા માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજારથી ચૌદસો ને અગિયાર રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં અગિયારસો ત્રીસ રૂપિયાથી ચૌદસો ને પાંચ રૂપિયા. ઢોલ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ એક હજાર પચાસથી ચૌદસો ને બે રૂપિયા. Amreli માર્કેટ યાર્ડમાં આઠસો અડસઠથી ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ જોઈએ તો બારસો પચાસ રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડમાં એક હજાર પચાસ રૂપિયાથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં મિત્રો બારસો ત્રીસ રૂપિયાથી ચૌદસો ને એંશી રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં એક હજાર પચાસ રૂપિયાથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસો સિત્તેર રૂપિયાથી ચૌદસો ને એકત્રીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં તેરસો વીસ રૂપિયાથી ચૌદસો ને પાસઠ રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં એક હજારથી ચૌદસો ને એંશી રૂપિયા. ભિલોડા માર્કેટ યાર્ડમાં બારસો પચાસ રૂપિયાથી તેરસો ને ત્રીસ રૂપિયા. અમીરગઢ માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી તેરસો રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં અગિયારસો વીસ રૂપિયાથી તેરસો ને સોતેર રૂપિયા. ખંભાળિયા માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પચાસ રૂપિયાથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. કોડીનાર માર્કેટ યાર્ડમાં કપાસનો બજાર ભાવ બારસો રૂપિયાથી ચૌદસો ને છેતાલીસ રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડમાં મિત્રો કપાસનો બજાર ભાવ પંદરસો એકત્રીસ રૂપિયાથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા છે. મિત્રો, આવા જ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.